મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સરસ મજાનો સેલ લઈને આવી ગયા છે. એકદમ મસ્ત આઈટમમાં હેવી કલેક્શન, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ, પ્યોર જયપુરી વર્કવાળી પેર છે. આ જો, રિયલ હેન્ડવર્ક છે. વર્ક જો, ઓરિજિનલ એટલે ઓરિજિનલ, પ્યોર એટલે પ્યોર જયપુરી મટીરિયલ. મોલમાં વેચાય એવું બધું પ્યોર જયપુરી છે, એ બધું મોલમાં વેચાય. અમરેલા સ્લીવ છે જો બધામાં. આવું ઘણું બધું આપણે સેલમાં બતાવવાના છે, એટલે છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો, કારણ કે નવરાત્રી સ્પેશિયલ દુપટ્ટા 100 રૂપિયામાં બતાવવાના છે. આ સરારા પેર, આવી અલગ અલગ ઘણી પ્રકારની પેર છે 500 રૂપિયામાં. મસ્ત બાંધણીનો સરારા અને એની અંદર ઝેરી લીલા કલરનો વર્કવાળો કુર્તો, એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળશે 500 રૂપિયામાં. એમાં વર્કવાળામાં નેવી બ્લુ કલર છે. જો, આમાં આખા કુર્તામાં વર્ક છે અને રાણી ગુલાબી કલરનો સરારા બાંધણીનો 500 રૂપિયામાં. નવરાત્રિમાં અને દિવાળીમાં ને પહેર્યા હોય ને તો એ બહુ મસ્ત લાગે. ઝેરી લીલો કલર છે, વર્ક છે આમાં આખામાં મિરર વર્ક છે. મિરર વર્ક બાંધણીની પેટર્ન, એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ, પ્યોર જયપુરી મટીરિયલ. આ જો વર્ક છે, આ પ્લાઝો છે ને સરારા પ્લાઝો, એમાંય વર્ક છે આખામાં. ડિવાઈડર પ્લાઝો છે, એકદમ ઘેરવાળું મસ્ત, 500 રૂપિયામાં. આ જોઈ લો, વર્કવાળો પ્યોર જયપુરી. આ બધી સરસ ઓરિજિનલ આઈટમ તમને મોલ સિવાય ક્યાંય નહીં મળે. એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ, એકદમ ફ્રેશ, ચોખ્ખો કમ્પ્લીટ માલ છે, એકદમ લાઇટવાળો અને ઓરિજિનલ પ્યોર પીસ છે બધા. ખાસ કરીને કહી દઉં, ફૂલ લાઇટવાળો માલ છે અને એકદમ ફ્રેશ પીસ છે બધા, મારી જવાબદારીથી. ગળામાં અને મસ્ત વર્ક છે 500 રૂપિયામાં. તદ્દન એટલે તદ્દન નવી પેટર્નો છે માર્કેટમાં. આ જોઈ લો, પીચ કલરનું પ્લેન પેન્ટ અને આ એનો કુર્તો. પેન્ટ એ જો ફૂલ ફિનિશિંગ વાળું છે અને ફરમાં જોઈ લો, કુર્તાના લેવલમાં ફરમાં, એલ સાઇઝનો ફરમો છે. રબરમાં સરસ નાડો છે. પેન્ટની અંદર ગોટાપટ્ટી વર્ક છે, આખામાં ગોટાપટ્ટી છે. 500 રૂપિયામાં એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ આપશું આપણે. આ જોઈ લ્યો, આમાં હેન્ડવર્ક છે, આખામાં જયપુરી હેન્ડવર્ક છે. કુર્તો એકદમ મસ્ત છે અને લાલ કલરનું એમાં પેન્ટ છે, મરૂન કલર છે, એકદમ છે મરૂન કલર આવે ને ઘાટો, એ મરૂન કલર છે. એ લાઈનની કુર્તી છે. વ્હાઈટ કલરનું ગળામાં વર્ક છે, આખામાં લખનવી વર્ક છે અને આ વ્હાઈટ કલરનો પેન્ટ છે 500 રૂપિયાની અંદર. ગ્રે કલર છે, આખામાં મસ્ત ટીકી વર્ક છે. બધું તમે દિવાળી ઉપર પહેરો તો એ સરસ લાગે એવું છે. અને પેન્ટની અંદર જોઈ લ્યો, કટવર્ક છે પેન્ટમાં 500 રૂપિયામાં, એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ. આ જુઓ તમે, હાથમાં આમાંય વર્ક છે આખામાં. આ જોઈ લો, સ્લીવમાં વર્ક, ગળામાં વર્ક, એકદમ મસ્ત આઈટમ છે 500 રૂપિયામાં.
હજી ઓલું વેક્સ પછી ઓપન છે.
દિવાળી ઉપર ખરીદી કરવા નીકળશો ત્યારે આ વસ્તુ આ ભાવમાં નહીં મળે, સેલના ભાવમાં છે અત્યારે, તો પૂરેપૂરો લાભ લઈ લેજો.
હા, એમાં યલો નો છે, પણ પછી રેડીને થાય
આ જો, બ્લેક કલરનું પ્યોર જયપુરી કુર્તા, બધામાં એ લાઈનના કુર્તા આવશે. અને આ એનું પેન્ટ છે, ગળામાં સરસ છે પેટર્ન જોઈ લો, આગળ દોરી અને પાછળ એ ગળામાં વર્ક છે, આખામાં દોરી વાળું વર્ક છે.
આ કલર પરફેક્ટ ચાલશે.
જો, આ રીતના છે, દોરીવાળી પેટર્ન છે, ગળું બનાવેલું છે. 500 રૂપિયામાં એકદમ મસ્ત ક્વોલિટી છે, હેવી છે.
એમાં સાઈઝ નથી, બ્લાઉઝ તો આપણી પાસે ઘણા બધા.
મસલિનનું કપડું કહેવાય ને, મસલિનનું કપડું છે અને આખામાં એમ્બ્રોડરી વર્ક છે. અત્યારની સિસ્ટમનું પ્યોર ટમેટી કલરનું, પિંક કલરનું પેન્ટ છે 500 રૂપિયાની અંદર.
સાઈઝ નહીં એટલે
આ જો, આ પણ આખા કુર્તામાં વર્ક છે 500 રૂપિયામાં. આ પેન્ટ જોઈ લો.
દુપટ્ટા
આ જુઓ તમે, એની અંદર બાંધણીનું પેન્ટ છે 500 રૂપિયાની અંદર. મસ્ત આઈટમ છે એકદમ, એટલે એકદમ હેવી, નવું, મસ્ત, સિમ્પલ, સોબર ને પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ આવે છે, આપણે સેલમાં મૂકી છે.
સાઈઝ નથી. મને એમ કે તમારા માટે જોઈએ છે.
આ જુઓ તમે, 500 રૂપિયામાં.
હા, એટલે મને એમ કે એ તમારા માટે જોઈએ છે એટલે હું બતાવતી.
આ એનું પેન્ટ છે પ્રિન્ટ વાળું. મોલમાં લેવા જાવ તો 1500 1500ની જોડી મળે. આપણું Mira Wholemart તમને 500 રૂપિયામાં A1 quality આપશે. પ્યોર મહેંદી કલર છે, આખામાં વર્ક છે. આ 500 રૂપિયામાં છે. આમાં રિયલ હેન્ડવર્ક છે, ગળું ને આખું જો એકદમ મસ્ત છે. 500 રૂપિયાની અંદર કલર એ સરસ છે. બધામાં M to XXLની સાઈઝ મળી જશે.
એક આ સારું, હાલો, આ રાખી.
હવે હું તમને 100 રૂપિયામાં દુપટ્ટા બતાવવાની છે. 100 રૂપિયામાં દુપટ્ટા જો, બધા દુપટ્ટા 100 રૂપિયામાં. આ બાટિકનો દુપટ્ટો છે,
પછી મટીરિયલ વર્ક બધું ચેન્જીસ થઈ જાય.
200માં ન મળે એવો દુપટ્ટો 100 રૂપિયામાં. આ નેટનો છે, એકદમ મસ્ત દુપટ્ટો, નાની નાની છોકરીઓને નવરાત્રીમાં ને કામ આવે એવો.
એમાં પોસિબલ થાય.
આ નેવી બ્લુ કલર છે. વર્કવાળા ને ઘણા બધા છે. છેલ્લે સુધી વિડીયો જોજો ને દુપટ્ટામાં નવું નવું કલેક્શન મળે.
હા, એ જ કહું ને, પાછું બોડી છે ને, બાકીનો વાંધો આવે, હાલો પેક થઈ જાય, પણ આ તો એને અહીં સુધી લોકોને ખુલ્લું રહીએ.
આ 100 રૂપિયામાં જોઈ લ્યો. આ દુપટ્ટો મસ્ત છે, આખો વર્કવાળો છે, 100 રૂપિયામાં ચોલીમાં ને નાખવામાં હાલે એવો.
રેડી.
આ બંધેજનો છે, 100 રૂપિયામાં.
હા, પછી એમાં સળંગ એ લોકો દોરી કરાવે ને તો
આ જોઈ લો, આ 100 રૂપિયામાં ડબલ કલર છે. આમાં દુપટ્ટા આપણે 150માં મૂક્યા ને તોય ઝડપથી વેચાઈ ગયા, તો એને બદલે આજે 100 રૂપિયામાં જ છે.
વ્હાઈટ
આ 100 રૂપિયામાં જો.
વ્હાઈટમાં હા, બસ આને ફાઇનલ રાખો.
વ્હાઈટમાં ઈ.
આ જુઓ, 100 રૂપિયામાં આખામાં વર્ક છે. આમાં ટીકી વર્ક છે અને એમ્બ્રોઇડરી વર્ક છે.
વ્હાઈટમાં સાઈઝ તમારી કે દીદીની?
આ પણ આખો વર્ક વાળો દુપટ્ટો છે. દેખાય ને એ પ્રિન્ટ નથી, વર્ક છે આખું, 100 રૂપિયામાં.
એક આ છે. સ્લીવમાં આ ટાઈપનું હેન્ડવર્ક આવશે.
આ બાટિકનો દુપટ્ટો છે, 100 રૂપિયામાં. આ મસ્ત છે, આખામાં સોફ્ટ મોનોનેટ અને પીળા કલરની ઘાંઘરી છે.
4.5. પ્યોર ખાદી હો.
પીળા કલરની ચોલીને હોય ને એમાં નાખવો હોય તો એ તમારે નખાય. નેવી બ્લુ કલર અને ફરતો હેન્ડવર્ક છે એટલે મસ્ત લાગશે, 100 રૂપિયામાં.
એમાં એક આ છે. આમાં સ્લીવમાં આ ટાઈપનું આવશે.
આ પણ એકદમ ઘાટો નેવી બ્લુ કલર છે. આ જોઈ લો, 100 રૂપિયામાં કટવર્ક છે, આખામાં સાઈડમાં કટવર્ક વાળો દુપટ્ટો છે.
એમાં લાઇટ પિંકમાં જો તમારે આ બી ચાલશે. આમાંય લાઇટ પિંક છે. 101 આ છે. આમાંય તમારે લાઇટ પિંક ચાલશે.
આ જો બાટલી કલર છે, આ પીચ કલર છે, આ પીચ કલર છે, મર્જન્ટા કલર.
જલ્દી કરજો હો, મારે ઘરે જાવ. ઠેકાણે પહોંચી ગયા છે, મારે પહોંચવાનું બાકી છે.
આ એકદમ મસ્ત મોટી સાઈઝનો દુપટ્ટો છે, 100 રૂપિયામાં. લેસ પટ્ટી વાળો ચેરી લીલો કલર 100 રૂપિયામાં. આ જો સાઈડમાં પેટર્ન છે અને આગળના ભાગમાં વર્ક છે, 100 રૂપિયામાં.
તો ઈ તમારે તો તમારે એમાં આ જ ચાલે.
જોઈ લો, વર્ક વાળો દુપટ્ટો છે, રાણી ગુલાબી કલર, 100 રૂપિયામાં.
નહીં નહીં નહીં, તો તમારો ચણિયો ડાર્ક જ છે, એટલો લાઈટ નથી.
આ જુઓ તમે, સાઈડમાં વર્ક છે આખામાં. બીટ કલર છે, બહુ મસ્ત છે. બીટ કલરની ચોલીમાં મેચ કરવો હોય તો સરસ થાય. આ જુઓ, આ 100 રૂપિયામાં છે.
હા, જો મેં તમને એ બ્લાઉઝ સ્લીવમાં જોવો, મેં તમને ફોટો
પિસ્તા કલર છે, આખો પેરોટ કહેવાય, મોટો સાઈઝનો દુપટ્ટો છે, 100 રૂપિયામાં. એક આ જોઈ લ્યો, આ બાટિકનો દુપટ્ટો છે, 100 રૂપિયામાં. ને છેલ્લે મસ્ત દુપટ્ટો બતાવીએ.
આ બ્લાઉઝ જ તમારે જાય છે.
છેલ્લે સુધી વિડીયો જોયો હોય અને આવા સરસ દુપટ્ટાનો લાભ મળશે. 100 રૂપિયામાં દુપટ્ટો જો, કટવર્ક વાળો હેવી, મસ્ત મજાની આઈટમ, મસ્ત મજાની વેરાયટી, સેલના ભાવમાં રોજ નવું, રોજ તાજું ને રોજ અનોખું આપે છે આપણું મીરા હોલમાર્ટ.
એ હા, હા હા હા, તમે તમારે એને છે ને ફાઈનલ થાય ને તો મને મેસેજ કરી દેજો.
આવું મસ્ત કલેક્શન ને રોજે રોજ નવું તમને ક્યાંય જોવા નહીં મળે.
એ હા, આ વાળા
એના માટે થઈને ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ન કરી હોય તો, એટલે તમને રોજે રોજના વિડીયા બધાની પહેલા જોવા મળે.
એટલે આ વ્હાઈટ વાળાના. હા હા.
જય માતાજી.